દાહોદ જિલ્લામાંથી ચાર પીએસઆઈની અન્ય જિલ્લામાં બદલી થઈ, તેમજ અન્ય જિલ્લાના ત્રણ પીએસઆઈ દાહોદમાં આવશે. આ તારીખ આઠ ચાર બે હજાર પચીસ મંગળવારના રોજ રાત્રે આઠ વાગ્યાને ત્રીસ મિનિટે કહી શકાય કે જે દાહોદ જિલ્લાના ફરજ બજાવતા ચાર પીએસઆઈની અન્ય જિલ્લામાં બદલી થઈ. પટેલ રાહુલ કુમાર અંબુભાઈ જેઓ અને જેઓની બદલી સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ ખાતે કરવામાં આવી અને ત્રિવેદી ઉમેશકુમાર ઓમકારનાથ જેઓને જીઈબી વડોદરા ખાતે બદલી કરવામાં આવી. તેમજ દાહોદ મુકામે ફરજ બજાવતા ચૌહાણ અનિલકુમાર નાગરભાઈ જેઓનું સુરત ગ્રામ્યમાં અને દાહોદ કુમાર ફરજ દાહોદ ખાતે ફરજ બજાવતા પટેલ જગદીશભાઈ લાલજીભાઈ જેઓનું પણ સુરત ગ્રામ્ય ખાતે બદલી કરવામાં આવી છે. તેમજ ચૌહાણ રણજીતસિંહ અજબસિંહ જેઓ ભરૂચ ખાતે ફરજ બજાવે છે તેઓની દાહોદમાં અને દામા મોહનભાઈ કાળુભાઈ જેઓને પશ્ચિમ કચ્છ ભુજમાં જે ફરજ બજાવી રહ્યા તેઓને પણ દાહોદ અને નિસરતા મોહનભાઈ હિરસિંહભાઈ જેઓ છોટાઉદેપુર ખાતે હાલ ફરજ બજાવી રહ્યા છે અને તેઓને પણ દાહોદમાં. આમ દાહોદમાં ફરજ બજાવતા ચાર પીએસઆઈની ગુજરાતના અન્ય રાજ્યમાં અને અન્ય ત્રણ જિલ્લા અન્ય જે ત્રણ જિલ્લાઓમાં ફરજ બજાવતા પીએસઆઈની દાહોદમાં બદલી કરવામાં આવી. તમામ જે બદલીઓ છે તે દાહોદ જાહેર હિતમાં કરવામાં આવી છે.